તળાજા શહેરમાં ચાલી રહેલા વિકાસના કામોની ચેરિટી કમિશનર દ્વારા મુલાકાત લેવામાં આવી. આજરોજ તારીખ 16/11/2025ના સાંજના 4 કલાકે ચેરિટી કમિશનર દ્વારા તળાજા શહેરના ચાલી રહેલા વિકાસના કામોની મુલાકાત લેવામાં આવી હતી. તળાજા શહેરમાં છેલ્લા એક વર્ષથી વિકાસના કામો ચાલી રહ્યા છે, ત્યારે તળાજા શહેરમાં બનેલા રોડ રસ્તાઓ માત્ર એક જ વર્ષમાં તૂટી ગયા છે. આ બાબતને લઈને કોન્ટ્રાક્ટરો સાથે વાત કરવામાં આવતા કોન્ટ્રાક્ટરો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ રસ્તાઓ ગેરંટી પીરિયડમાં છે. તળાજા શહેરમાં વિકાસના કામોની સાથે સાથે ભ્રષ્ટાચાર પણ મોટા પાયે થઈ રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. બાંધકામ સમિતિના ચેરમેન અયાનભાઈ ભુરાણી દ્વારા પણ અગાઉ આ બાબતને લઈને પ્રતિક્રિયા આપવામાં આવી હતી. તળાજા શહેરમાં થઈ રહેલા વિકાસના કામોમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીની મિલીભગતથી મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવું જાણવા મળ્યું છે. તળાજા નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન અયાનભાઈ ભુરાણીએ આજથી કેટલાક મહિનાઓ પહેલાં જણાવ્યું હતું કે તળાજા શહેરમાં નબળા રસ્તાઓ બન્યા હોવા છતાં પણ કોન્ટ્રાક્ટરોના બિલ પાસ થઈ ગયા હતા. કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતથી તળાજા શહેરમાં વિકાસ તો થઈ રહ્યો છે, પણ કોનો થઈ રહ્યો છે એ આપ જ જાણો છો. તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણના જણાવ્યા પ્રમાણે વાત કરીએ તો ભ્રષ્ટાચાર કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે અને નબળું કામ કોઈપણ સંજોગોમાં ચલાવવામાં નહીં આવે. આમ છતાં પણ તળાજા શહેરમાં છેલ્લા એક વર્ષમાં જે પણ કામો થયા છે તેમાં મોટા પાયે ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે, જેને લઈને શહેરમાં ભારતીય જનતા પાર્ટીની છાપ ઉપર પણ ખરાબ અસર પડી રહી છે. જો વહેલી તકે આ બાબતને લઈને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ દ્વારા યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો આગામી ચૂંટણીમાં પણ જે કાંઈ પરિણામો આવે તેની ઉપર અસર પડવાની શક્યતાઓ રહેલી છે. અને તળાજા શહેરમાં નબળા કામો કરેલા એજન્સીઓ સામે કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે માત્ર આ રોડ ગેરંટી પીરિયડમાં જ રહેશે એ પણ જોવું રહ્યું. ચેરિટી કમિશનરની આજની મુલાકાત માત્ર એક કલાકની રહી હોવાનું સ્થાનિક સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે.